ધોરણ 7 ગુજરાતી પાઠ 10 ગુજરાતના ગરવા લોક ગાયિકા સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, વાતચીત 1. તમે જાણતા હો તેવા ગાયિકા કે ગાયકના નામ કહો. હેમંત ચૌહાણ, મનહર ઉધાસ, આદિત્ય ગઢવી, ગીતા રબારી, કિંજલ દવે, ઈશાની દવે, પ્રફુલ્લ દવે, અતુલ પુરોહિત વગેરે ગુજરાતી કલાકારો છે. તે ઉપરાંત કુમાર સાનુ, અલકા યાજ્ઞિક, સોનુ નિગમ, ઉદિત નારાયણ વગેરે હિન્દી ગાયકો છે. 2 બાળ ગાયક કલાકારના નામ કહો. તો એક હરિઓમ ગઢવી, શ્રદ્ધા પટેલ, રજત મહેતા વગેરે બાળ ગાયકો છે. 3. તમે કયા ગાયક ગાયિકાને સાંભળવા ગમે, કેમ? મને મનહર ઉધાસ, કુમાર સાનુ, અલકા યાજ્ઞિક વગેરેને સાંભળવા ગમે છે, કારણ કે તેમનો અવાજ અત્યંત કર્ણપ્રિય છે અને તેમણે ગાયેલા ગીતો પણ સુંદર હોય છે. 4. મેં ક્યારેય જાહેરમાં ગીત ગાયું છે? ક્યારે, કયું? તો મેં મારી શાળામાં દર શનિવારે યોજાતી બાલસભામાં એક પ્રાર્થના ગીત ગાયું હતું. તે ગીત હતું મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો. 5. ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમો જુઓ છો? કયા કયા? તો હા, હું ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમો જોઉં છું. સારેગામાપા, ઇન્ડિયન આઇડલ વગેરે મારી પસંદગીના કાર્યક્રમો છે. ક્વેશ્ચન 2, પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો તેમજ આ પ્રકારના બે વાક્યો જાતે બનાવો. 1. લગભગ 9એક વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જૂનાગઢ આવ્યા. સાચું. 2. દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી. ખોટું. 3. 20એક વર્ષની ઉંમરે બાલમંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું. ખોટું. 4. હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી. સાચું. 5. દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા. સાચું. 6. અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. ખોટું. 7. તો આવશે આપણે બનાવવાનું એમાં 20એક વર્ષની ઉંમરમાં તેઓ એક હોસ્પિટલમાં નોકરીમાં જોડાયા. સાચું. 8. દિવાળીબેનનું લગ્નજીવન 2 વર્ષ ચાલ્યું હતું. ખોટું. ક્વેશ્ચન 3, આપેલી વિગતોના આધારે પ્રશ્નોના જવાબ લખો. પહેલું, ક્લસ્ટર કક્ષાએ શેનું આયોજન થવાનું હતું? તો ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. 2. આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકશે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા જેવી સ્પર્ધામાં ભાગ લઈ શકશે. 3. કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? તો ગાયન અને વાદનની સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. 4. એક વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે, તેણે કયો ક્રમ મેળવ્યો હશે? જો વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે તો તેણે તૃતીય ક્રમ મેળવ્યો હશે.
5. એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે અને કેમ? તો જો વિદ્યાર્થી પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે તો તે ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે જ છે. 6. કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. 7. સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? તો સૌથી ઓછું ઇનામ ત્રીજા ક્રમાંક માટે 100 રૂપિયા છે. ક્વેશ્ચન 4. આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો. પેલું છે કલા પારખું, તો કલા, કર, પાક. બીજું અસાધારણ છે, તો સાર, ધાર અને રણ. પછી કરકમલ, તો કર, કમલ, મલમલ. રામાવતાર, તો તાર, વર, માર. ક્વેશ્ચન 5 પ્રશ્નો છે. આપેલા શબ્દનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખો. હસ્ત પ્રક્ષાલન છે તો હાથ ધોવા. રુધિરાભિસરણ છે તો શરીરમાં લોહીનું ફરવું. દૈદીપ્યમાન છે તો પ્રકાશિત, તેજસ્વી. કર્તવ્ય પાલન, ફરજ બજાવવી. આકાશ કુસુમવત તો અશક્ય. અર્થોપાર્જન તો પૈસા કમાવવા. આર્દ્રતા ભેજવાળું. સાનંદાશ્ચર્ય તો આનંદ સાથેનું વિસ્મય. પોષિત ભર્તુકા તો જેનો પતિ પરદેશ રહે તેવી સ્ત્રી. હા, પછી જે બે ઝડપથી વાંચો. ઓકે, એ વાંચી લેવું તમારે જાતે. એના પછી ક્વેશ્ચન 6 છે. આપેલા ફકરામાંની ભૂલ શોધો અને ફકરો ફરીથી લખો. તો હું ડાયરેક્ટ જ આન્સર વાંચીશ. ઓકે, રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમાં સૌને અલગ મલકની વાતો કહેતા, બધાને બહુ મજા પડતી. આજે પણ ટોળી જામેલ હતી. ટોલી છે, ભૂલથી થઈ ગયું છે. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધી ખાધી. દાદીમાં, દાદીમાં, તમને ખબર છે, આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. ક્વેશ્ચન 7 છે. ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંક કરો. આ છે તમને ચોપડીમાં આપેલું જ છે. એના પછી ક્વેશ્ચન 8 છે. નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચો અને બીજી ચાર હેડલાઇન લખો. ઓકે, એની હેડલાઇન બનશે: રક્ષાબંધન નિમિત્તે દરેક બહેનોને બસમાં નિઃસંકુલ મુસાફરી કરવા મળશે. બીજું, પ્રધાનમંત્રી જુલાઈમાં 4 દિવસની અમેરિકાની મુલાકાતે જશે. એના પછી મંગલ ગ્રહ પર પાણી હોવાના સંકેતો મળ્યા. એના પછી છે પાકિસ્તાન ક્રિકેટર વિશ્વકપની ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયું છે. ક્વેશ્ચન 9 છે. આપેલા વાક્યો વાંચો અને સમજો. એના પછી ઓકે, એના પછી ક્વેશ્ચન 10 છે, ઉપરની પ્રવૃત્તિમાં લખેલા વાક્ય ઉદાહરણ મુજબ સમજાવો. ઓકે, તો એના પર જોઈએ, એણે મજબૂત ઘર બનાવ્યું, એણે ઘર મજબૂત બનાવ્યું. તો આવશે પ્રથમ વાક્યમાં ઘર મજબૂત હોવાની વાત છે, અહીં મજબૂત એ ઘરનું વિશેષણ છે. બીજા વાક્યમાં ઘર કેવું બાંધ્યું, તો મજબૂત આવે, જે બનાવ્યું ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. એના પછી વિનોદે સરસ વાર્તા લખી, પછી વિનોદે વાર્તા સરસ લખી. તો પ્રથમ વાક્યમાં વાર્તા સરસ હોવાની વાત છે, જ્યાં સરસ એ વાર્તાનું વિશેષણ છે. જ્યારે બીજા વાક્યમાં કેવી વાર્તા લખી, તો સરસ, અહીં સરસ એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. તે સરસ વાક્ય બોલ્યો, તે વાક્ય સરસ બોલ્યો. તો પ્રથમ વાક્યમાં વાક્ય સરસ હોવાની વાત છે, માટે સરસ એ વાર્તાનું વિશેષણ છે. બીજા વાક્યમાં કેવું બોલ્યો, તો સરસ, તો સરસ એ બોલ્યો, સરસ એ બોલ્યો એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. 2, અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધીને તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્ય બનાવો. 1, મેના ખૂબ ધીમેથી બોલે છે, તો ક્રિયા વિશેષણ આવશે ખૂબ ધીમેથી. 2, કૃષ્ણએ ખૂબ ઝડપથી ચાલવા માંડ્યું, તો ક્રિયા વિશેષણ આવશે ઝડપથી. 3, આજે પણ એણે ઘણું મોડું થયું, ક્રિયા વિશેષણ ઘણું. 4, શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી, તો ક્રિયા વિશેષણ ઝીણી. 5, મારો ઘોડો ધમધમ ચાલે છે, તો ક્રિયા વિશેષણ ધમધમ. 6, તોફાની આખલાઓ પણ ધીમો પાડ્યો, તો ક્રિયા વિશેષણ આવશે ધીમો. બીજા વાક્યો બનશે, તે મારા કાનમાં ધીમેથી ગણગણ્યો. પૂજાએ ખૂબ ઝડપથી નાસ્તો પૂરો કર્યો. તેણે ઘણી ખરીદી કરી. કાજળ ઝીણી નજર કરી બધું જોવા લાગી. મમ્મી ગુસ્સે થાય ત્યારે ઘરમાં ધમધમ ચાલે છે. પાણીની તરસ લાગતા તે ધીમો પડ્યો. ક્વેશ્ચન 3 છે, ખાલી જગ્યા પૂરો. પવન મંદ મંદ વાતો હતો, તો આપણે 3 લાઈન બનાવી છે. પવન સુસવાટા મારતો આવી રહ્યો હતો, પવન ધીમે ધીમે ઠંડો થઈ રહ્યો હતો અને ઠંડી હવા ઝડપથી પસાર થઈ તો સૌ થીજી ગયા. એના પછી ક્વેશ્ચન 11 છે, પ્રશ્નના જવાબ લખો. તો 1, બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાને આધારે કહી શકાય? તો જવાબ આવશે, પાઠમાં ઘણા પ્રસંગો અને ઘટનાઓમાં દિવાળીબેનની સમજદારી છતી થાય છે. જેમ કે દિવાળીબેનનું લગ્ન જીવન માત્ર 2 જ દિવસ ટક્યું હતું. એક તો બાળ લગ્ન થયા અને તેમાંય લગ્નના 2 જ દિવસમાં તેમને સાસરેથી તેડાવી લેવામાં આવ્યા. ત્યારથી જ તેઓ સમજતા હતા કે લુગડાને થીગડું દઈ શકાય પણ પેટને થોડું થીગડું દેવાય છે. પોતાના પરિવારને બોજારૂપ બનવા ન માંગતા હોય દિવાળીબેન બાલ મંદિરમાં તેડાગર તરીકે 20એક વર્ષની ઉંમરમાં હોસ્પિટલમાં નોકરી કરી. તે ઉપરાંત ક્યાંક રસોઈ બનાવવા પણ જતા. આમ આ પ્રસંગો પરથી કહી શકાય કે બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા. બીજું, દિવાળીબેન લોકગાયિકા બન્યા તેમાં તેમની માતાનું શું યોગદાન હતું? તો દિવાળીબેનના માતા ઘરકામ કરતાં કરતાં કંઈ ને કંઈ ગીત ગાયા કરતા હતા. માતાને સાંભળતા સાંભળતા નાનકડી દિવાળી પણ ધ્યાનથી માતાના ગીતોને ઝીલવા લાગી.
મને આવું ક્યારે ગાતા આવડશે તેવું વિચારવા લાગી અને ગાવા લાગી. આમ માતા પાસેથી પ્રેરણા મળવાથી જ દિવાળીબેન ગાવા લાગ્યા અને આગળ જતાં લોકગાયિકા બન્યા. એના પછી ત્રીજો ક્વેશ્ચન છે, દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘરે ઘરે સી રીતે ગુંજતો થયો? તો માતા પાસેથી પ્રેરણા મેળવી દિવાળીબેનને પણ ગાવા લાગ્યું હતું. તે અરસામાં હેમુભાઈ ગઢવી આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે રાસ, ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિમુદ્રણ કરતા. એક વખત તેઓ તેમના મિત્રો સાથે જૂનાગઢ પહોંચ્યા. તેમણે જોયું કે એક 17એક વર્ષની કન્યાના કંઠ ગગનના ગોખે ચડીને રેલાઈ રહ્યો હતો. તે કન્યા બીજું કોઈ નહીં પરંતુ દિવાળીબેન હતા. આ કંઠની તાકાત પારખી લઈ આકાશવાણીએ આ અવાજનું રેકોર્ડિંગ કરવા લાગ્યું. કોઈપણ પ્રકારની તાલીમ વગર દિવાળીબેને નૈસર્ગિક પ્રતિભાના જોરે રેડિયો માટે પોતાનું પ્રથમ ગીત રેકોર્ડ કર્યું. આ કાર્યક્રમ માટે તેમને તે જમાનામાં 25 રૂપિયાનો પુરસ્કાર પણ મળ્યો. આમ આ સુખદ ઘટના પછી દિવાળીબેનના અવાજ ગુજરાતના ઘરે ઘરે ગુંજતો થયો. 4 જોઈએ, દિવાળીબેનને કોણે કોણે સી રીતે મદદ કરી? તો દિવાળીબેનને હેમુભાઈ ગઢવી, રતુભાઈ અદાણી અને કલ્યાણજીભાઈએ મદદ કરી. હેમુભાઈ ગઢવીએ દિવાળીબેનને રાજકોટ આકાશવાણીનો પરિચય કરાવ્યો અને ત્યાં તેમણે પોતાનું સર્વપ્રથમ ગીત રેકોર્ડ કર્યું અને ગુજરાતમાં ઘરે ઘરે જાણીતા થયા. સમાજસેવક રતુભાઈ અદાણીએ લોકસંગીત મહોત્સવ કે જે દિલ્હીમાં યોજનાર હતો તેમાં જવાની પ્રેરણા આપી. સંગીતકાર કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને 111 રૂપિયા આપીને નવાજ્યા અને ગુજરાતી ચલચિત્રમાં ગાયિકા તરીકે કારકિર્દી ઘડવા માટે આમંત્રણ આપ્યું. 5, દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા આવું કઈ રીતે કહી શકાય? તો દિવાળીબેનના અવાજ બુલંદ અને મધુર હતો. તેઓ જ્યારે પણ ગાતા ત્યારે લોકો મંત્રમુગ્ધ થઈને સાંભળતા રહેતા. દિવાળીબેનને સેંકડો સેંકડો માન સન્માન અને પુરસ્કાર પણ મળ્યા હતા, પર તેઓએ પોતાના પગ હંમેશા જમીન પર રાખ્યા. સફળતાને કોઈ દિવસ તેઓએ પોતાના મગજ પર ચડવા દીધી નહીં. તેઓ સાદગી અને જીવંતના સાક્ષાત મૂર્તિરૂપ હતા. ઉંમર વધવાની અસર તેમના કંઠ પર ક્યારે પણ થઈ નહીં. વધતી ઉંમરે પણ તેમના કંઠની મીઠાશ જળવાઈ રહી. તેઓ હંમેશા બિનહરીફ રહ્યા. કોઈ પણ તેમના અવાજની સંપૂર્ણ નકલ કરી શક્યું નહીં. આજ આટલા વર્ષો પછી પણ લોકોને દિવાળીબેન ભીલના લોકગીતો સાંભળવા ગમે છે. આમ આપણે કહી શકાય કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા. પછી છે ક્વેશ્ચન 12, પાઠના આધારે હું દિવાળીબેન વિષય પર 8-10 વાક્યો લખો. તો પાઠના આધારે જોઈએ તો મારું નામ દિવાળીબહેન છે. મારો જન્મ 2 જૂન 1943ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. મારા પિતા પુંજાભાઈ રેલવેના નોકરી કરતા હતા. પિતાની નોકરીને કારણે મારે જૂનાગઢ મુકામે રહેવાનું થયું. મારી માતા ગૃહિણી હતા અને પોતાનું ઘરકામ કરતાં કરતાં ગીતો ગણગણતા હતા. માતાને સાંભળતા સાંભળતા હું પણ ગીતો ગણગણવા લાગી.
નાની ઉંમરમાં જ લગ્ન થઈ ગયા હતા, પરંતુ કંઈક વાંધો પડતા મારે સ્વરસુર ગૃહનો ત્યાગ કરવો પડ્યો. ફક્ત 2 જ દિવસમાં મારા લગ્ન જીવનનો અંત આવ્યો. મારા કુટુંબની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બાલ મંદિરમાં તેડાગર તરીકે, હોસ્પિટલમાં તેમજ રસોઈ જેવી પ્રવૃત્તિઓ કરી. હેમુભાઈ ગઢવીએ સૌપ્રથમ મારી લોકગાયિકા તરીકેની કારકિર્દી ઘડવામાં ફાળો આપ્યો અને દુનિયાને લોકગાયિકા તરીકે મારો પરિચય કરાવ્યો. આ ઉપરાંત રતુભાઈ અદાણી, સંગીતકાર કલ્યાણજીભાઈ, અવિનાશ વ્યાસ, નારાયણ સ્વામી, કાનદાસ બાપુ વગેરેએ મને મારી કારકિર્દી દરમિયાન ખૂબ જ મદદ કરી. મને ઘણા પુરસ્કારો પણ મળ્યા, જેમાં ભારત સરકારનો પદ્મશ્રી પુરસ્કાર પણ સામેલ છે. આ દરમિયાન મેં દેશ વિદેશમાં પ્રવાસો પણ કર્યા. હું મારી કારકિર્દીથી ખૂબ જ સંતુષ્ટ છું. ક્વેશ્ચન 13, ગુજરાતમાં કોઈપણ બે ગાયકો વિશે માહિતી મેળવો અને લખો. એમાં છે હેમંત ચૌહાણ. તો હેમંત ચૌહાણ ગુજરાતના જાણીતા ભજનીક છે, તેમનો જન્મ રાજકોટ જિલ્લાના કુંદણી ગામે થયો હતો. તેઓ મુખ્યત્વે ભજન ગાયક છે. તેઓએ પોતાના નામે ભજનના અનેક આલ્બમ પ્રસિદ્ધ કરેલા છે. તેઓ ગાવાની સાથે સિતાર, હાર્મોનિયમ અને તાનપુરો પણ સારી રીતે વગાડી શકે છે. શ્રી હેમંત ચૌહાણને ગુજરાત સરકારનું ગૌરવ પુરસ્કાર તેમજ અકાદમી રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે. ગુજરાતને તેમના આ લાડીલા ગાયક પર ગર્વ છે. પછી છે ગીતાબેન રબારી. તો ગીતાબેન રબારી ગુજરાતના જાણીતા ગરબા અને લોકગીત ગાયિકા છે. તેમનો જન્મ કચ્છમાં નગરમાં 31/12/1992માં થયો હતો. તેઓએ પાંચમા ધોરણમાં હતા ત્યારથી જ ગાવાની શરૂઆત કરી હતી. માત્ર 21 વર્ષની ઉંમરે જ તેઓએ પોતાનું નામ સાગર ગુજરાતમાં લોકપ્રિય બનાવ્યું હતું. આજે તેઓ ગરબા ગાયિકા તરીકે દેશ વિદેશમાં ધૂમ મચાવે છે. તેમણે ગાયેલા ગરબા નવરાત્રિ દરમિયાન ખૂબ ગવાય છે. આમ તેઓ ગુજરાતનું ગૌરવ છે. અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થઈ જાય છે.